નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે પેટમાં ગેસ થાય, ગેસ થાય તો શું કરવું, ગેસનો ઇલાજ શું, ગેસ એસિડિટીનો ઇલાજ શું, તો બન્યા રહો છેક સુધી આ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે ગેસ વિશે સમજીએ તો સૌપ્રથમ એક ગ્લાસ ગરમ પાણી કરવાનું છે. મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, એક ગ્લાસ ગરમ પાણી થઈ જાય પછી હુંફાળું ગરમ રહે ત્યારે તેની અંદર એક ચમચી લીંબુનો રસ નાખવાનો છે, બરાબર મિક્સ કરવાનું છે. પછી આપણી હથેળીમાં એક ચમચી અજમો લેવાનો છે, તેમાં એક ચમચી સંચળ અને અજમો વ્યવસ્થિત મોઢામાં નાખી ચાવી તરત જ ગળી જવાનો છે. તેના ઉપર આ પાણી ગરમ કરેલું, એમાં લીંબુ નાખેલું પાણી તુરંત જ પી જવાથી ગેસ ગાયબ થઈ જશે. મિત્રો, આ નાનકડો ટચુકડો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.